બોટાદનું મુખ્ય પ્રવેશદ્વાર એવા સાળંગપુર રેલવે અંડરબ્રિજમાં મસમોટા ખાડાઓનું રાજ છે. આ અંડરબ્રિજમાં બારે માસ પાણી ભરાયેલું રહે છે અને જેથી અવરજવર કરતા રાહદારીઓને હાલાકી પડી રહી છે. બ્રિજ પર પડેલા ખાડા અને ભરાયેલા પાણીથી અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, તો અનેક વાહનો બંધ થતા લોકોને ઈજાઓ પણ પહોંચી છે. આ તરફ તંત્ર બ્રિજના સમારકામની જગ્યાએ બ્રિજ ઉપર ચિત્રકામ કરાવી રહ્યું છે અને જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હકીકતમાં આ બ્રિજને ચિત્રકામની નહીં પરંતુ ખાડા પુરાવાની જરૂર છે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે.
સ્કૂલેથી અહીંયા આવવા જવાનો રસ્તો મેન છે, બોટાદનો રસ્તો પણ મેન છે. તમામ અધિકારો અહીંયાથી નીકળે છે. આ મોટા મોટા ભૂવા પડ્યા છે, છતાં પણ બોટાદની પબ્લિક એટલી ઓલી છે ને કે તેના લીધે નેતાઓ બધા ફાવી ગયા છે અને કોઈ પણ અહીંયા સફાઈ કામ કરતું નથી.
આ અંડરબ્રિજ બારે મહિના ભરેલું પાણી રહે છે. આમાં માણસો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે વારંવાર આ અત્યારે અંડરબ્રિજનું કલર કામ ચાલુ છે. આ છેલ્લા પંદર દિવસથી ચાલુ છે. આમાં લાખોનો ખર્ચો કર્યો છે સરકારે, પણ આ કલર કામ અને આ પેન્ટિંગની અત્યારે લોકોને જરૂર નથી. ખરેખર જરૂર જો કાંઈ હોય ને તો આ ખાડા પડ્યા ને એની સમસ્યા આ બુરવાની જરૂર છે અત્યારે.
ખાડા રિપેરિંગ નથી કરતા. તો અમારે તંત્ર કને એક જ માંગ છે કે આ ખાડા અને રસ્તો સારો કરે, નકર હતો એમાં અમારા ઉપર હતો ને ફાટેક, એની કોને ફાટેક ચાલુ કરી દે તો અમે હેરાન થતા બંધ થઈ.
બોટાદ જિલ્લાના મુખ્ય પ્રવેશ દ્વાર સમાન એટલે કે આ સાળંગપુર રોડનો રેલવે અંડરબ્રિજ, કે જે અંડરબ્રિજમાંથી બોટાદમાં આવવા અથવા તો જવા માટેના તમામ પ્રકારના લોકોને અહીંથી પ્રસાર થવું પડે છે. ત્યારે આ બ્રિજમાં સતત ભરાઈ રહેલા પાણી અને ખાડાઓથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. દિવાલોને પેઇન્ટિંગ કરવામાં આવી રહી છે, પરંતુ જે ખાડા છે તે બુરવાની તસ્દી વહીવટી તંત્ર લેતું નથી. લોકોને સમસ્યાઓમાંથી નિવારવા માટેનો કોઈ રસ્તો હાલ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું નથી. ત્યારે લોકો પણ કહી રહ્યા છે કે પેઇન્ટિંગ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા અહીં પાણી નિકાલ કરવાની તેમજ ખાડા બુરવાની કામગીરી કરવામાં આવે તે લોકો માટે હિતાવહ છે. Vijaysinh Chudasama, news eighteen Gujarati, Botad.